Vadodara માં પોલીસ કર્મીએ જ યુવકની મોપેડ સળગાવી દીધી હતી. રાવપુરા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ નિલેશ બારૈયાની ધરપકડ કરાઈ છે. નવલખી મેદાનમાં મહિલા મિત્ર સાથે આ યુવક બેઠો હતો. યુવક અને તેના મહિલા મિત્રની કોન્સ્ટેબલે પૂછતાછ કરી હતી. મોપેડના પૂરતા દસ્તાવેજ ના હોવાથી સમાધાનની વાત કરી હતી. કોન્સ્ટેબલે મેદાનના ખૂણામાં લઈ જઈને યુવકને માર પણ માર્યો હતો. યુવકે ભાગવાનો પ્રયાસ કરતા સાથીદારોને પકડવા મોકલ્યા હતા. યુવકે પરત આવીને જોતા મોપેડ સળગેલી હાલતમાં મળ્યું હતું. ફરિયાદ આધારે કોન્સ્ટેબલ સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે. સાયબર ક્રાઇમમાં Gujarat સાયબર સેન્ટર ઓફ એક્સલન્સને મોટી સફળતા મળી છે. સાયબર ક્રાઇમમાં પાકિસ્તાન કનેક્શન ધરાવતા સિન્ડિકેટમાં સફળતા મળી છે. પાકિસ્તાનના એકાઉન્ટમાં ટ્રાન્સફર થતા હતા અધધ દસ કરોડ રૂપિયા. પાકિસ્તાનના એકાઉન્ટમાં પચીસ કરોડ ટ્રાન્સફર થયા હોવાની પણ વિગતો સામે આવી છે.
ટ્રેડિંગવાળી આ ગેંગ દ્વારા દસ કરોડથી વધારે રકમ પાકિસ્તાનના જે યુએસડીટી વોલેટ છે એમાં મોકલવામાં આવ્યા હતા, જે અનુસંધાને ચેતન ગાંગાણીની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, આ જે રીતે આજે રૂપિયાનું ટ્રાન્ઝેક્શન છે, રૂપિયા આવતા હતા ક્યાંથી?
રૂપિયા અલગ અલગ સાયબર ક્રાઇમના ક્રિમિનલો જે નાગરિકોને છેતરપિંડી કરીને મોકલ્યા હોય એ રૂપિયા આ એલ વન એકાઉન્ટમાં આવતા હતા અને ત્યારબાદ આરોપીઓ સુધી એ પૈસા પરત પહોંચાડવા માટે થઈ અને આ રસ્તાઓ અખતિયાર કરતા હતા.
એમાં નાણાંનો ત્યાં પાકિસ્તાનમાં કોઈ ઉપયોગ કે એનું કોઈ આપણે તપાસ કરી?
હાલમાં મેં જેમ આપને જણાવ્યું એમ કે ક્રિપ્ટો વોલેટ છે, આ વોલેટનું ટેકનિકલ એનાલિસિસ અને તમામ બાબતો ચાલુ છે. અન્ય કયા કયા સોર્સિસથી એ નાણાં ગયા છે એ પૈકીના કેટલા સોર્સિસ ભારત દેશમાં છે જે અંગે હાલમાં તપાસ ચાલી રહી છે.
સાહેબ, મની મ્યુઅલ ખાતા બી મળી આવ્યા છે?
આ ગુનામાં સોથી વધારે મ્યુઅલ એકાઉન્ટ્સ મળી આવ્યા છે અને હજી કેટલા યુએસડીટી અકાઉન્ટ છે એના ઉપર તપાસ અમારી ચાલુ છે. યુએસડીટી ઉપરાંત કેટલા ક્રિપ્ટોકરન્સીઝના અકાઉન્ટ છે એના ઉપર પણ હાલમાં કામગીરી ચાલી રહી છે.
સાહેબ, મની મ્યુઅલ જે ખાતા જે ખોલ્યા છે, જે લોકોના ખોલ્યા છે, એ લોકો આમાં કેટલા ગુનેગાર કહી શકાય?
એ લોકો એક ટકા કમિશન મેળવતા હતા, જેને પ્રોસીડ ઓફ ક્રાઇમમાં લઈ શકાય. કોઈ પણ વ્યક્તિ ગુનાના કોઈ પણ રકમને જાણી જોઈને મેળવે છે એ તમામ આરોપીની વ્યાખ્યામાં આવતા હોય છે.
સાહેબ, આ યુએસડીટી અકાઉન્ટ વિશે થોડીક માહિતી આપો ને, શું હોય છે ને કઈ રીતે એનો?
યુએસડીટી અકાઉન્ટ જે છે એ એ બ્લોકચેઇનમાં જે રીતની ટેકનોલોજી હોય છે એ જ પ્રકારના હોય છે અને મોટા ભાગે કોઈ પણ દેશની કરન્સી કરન્સીને યુએસ ડોલરમાં કન્વર્ટ કરી અને એનું ટ્રાન્ઝેક્શન કરવા માટે વપરાતી એક પદ્ધતિ છે. હાલમાં સાયબર ક્રિમિનલો આ પદ્ધતિનો સૌથી વધારે ઉપયોગ કરી રહ્યા છે અને યુએસડીટી ઉપર એટલા માટે જ સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ દ્વારા કામ કરવામાં આવ્યું, કેમ કે મોટાભાગના જે ક્રાઇમના પૈસા જે હોય છે, પ્રોસીડ ઓફ ક્રાઇમ, એ યુએસડીટીમાં વપરાતા હોય છે.
આ ઓફિશિયલ છે કે અનઓફિશિયલ છે યુએસડીટી, કે જે અહીંયાથી ઓપરેટ થતું હોય કે
હાલમાં એના તમામ ડોક્યુમેન્ટેશન, ડ્રાફ્ટ્સ અને ગવર્મેન્ટના નોટિફિકેશન જે છે કે નાણાકીય વ્યવહારો માટે ઓથોરાઇઝેશન છે, એ બાબતમાં અમે તપાસ કરી રહ્યા છીએ.
પછી સાહેબ, આ મ્યુઅલ જે ખાતા ખુલ્યા છે એમાં બેંકોના બી જે બી જે સ્ટાફ હશે એ બી જવાબદાર તો ખરા ને?
એ તપાસમાં પડશે તો બેંકના સ્ટાફની પણ અટક કરવામાં આવશે.
ચેતન ગાંગલાણીની નીચે જેટલા આરોપીઓ છે, જે સુરત અને મોરબી કે અન્ય જગ્યાએથી રૂપિયા ટ્રાન્સફર કરતા હતા, તે કેવી રીતે તેની સાથે જોડાયેલા અને અહીંથી રૂપિયા દેશની બહાર કેશમાં અથવા હવાલાથી કેવી રીતે કોના થકી પહોંચતા?
જેમ મેં આપને જણાવ્યું એમ યુએસડીટી જે છે એ દરેક કન્ટ્રીમાં ચાલે છે, એટલે એમાં હવાલા કે કેસનો પ્રશ્ન નથી. વોલેટ ટુ વોલેટ ટ્રાન્સફર થાય છે, જેને પિયર ટુ પિયર ટ્રાન્સફર કહી શકાય, પી ટુ પી મોડ્યુલ છે. ચેતન કેટલા લોકોના પૈસા આ રીતે હેરાફેરી કરતો એ તમામ બાબતનું એનાલિસિસ ચાલુ છે અને એ જ એનાલિસિસ ઉપરથી અમારા ધ્યાનમાં આવ્યું કે ભારતના સાયબર ક્રાઇમમાં ગેરરીતિથી મેળવેલા નાણાં જે છે એ પાકિસ્તાન સુધી જતો હોવાનું આ પ્રથમ વખત ધ્યાનમાં આવ્યું છે.
ઓકે.
હાલ કમિશનર.